હેલો બાળકો, કેમ છો? Welcome to Aalpha Institute. મારું નામ Pritesh sir છે. હું તમને ફિઝિક્સ ભણાવું છું. આપણું પહેલું ચેપ્ટર ફિનિશ થઈ ગયું છે. આપણું આ સેકન્ડ ચેપ્ટર ચાલી રહ્યું છે. તમારે આગળનો વિડીયો જોવાનો બાકી હોય એની પહેલાનો, તો અહીં આગળ આઈ બટન તમને દેખાતું હશે, ત્યાં તમે ક્લિક કરશો એટલે આગળનો વિડીયો આવી જશે. ઓકે, અને આગળના ચેપ્ટરના વિડીયો બાકી હોય તો પ્લેલિસ્ટમાં રાખેલા છે. આ ઉપરાંત આ જે મેં હેન્ડ રિટન નોટ્સ લખેલી છે એ તમારે લખવાની કંઈ જરૂર નથી, એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને સૌથી પહેલા હજી સુધી તમે સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સૌથી પહેલું એ કરી લો, એટલે જેવા અમારા નવા વિડીયો આવે તરત જ તમારી પાસે તમને મળી જાય. ઓકે, અને તમારા મિત્રોને બી કહો અને એમને પણ સબસ્ક્રાઇબ કરવાનું કહો, એમની સાથે બી આ વિડીયો શેર કરો અને એમને પણ સબસ્ક્રાઇબ કરાવો. ઓકે, અચ્છા, અહીંયા ગાડી સુવાહક અને અવાહકને બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકીએ તો થતી અસર જણાવો. તો અહીંયા ગાડી સુવાહક છે, અવાહક છે, બાહ્ય E0 E0, બાહ્ય એટલે આઉટસાઇડ, આઉટસાઇડ ઇલેક્ટ્રિક ફિલ્ડમાં એને રાખ્યું છે. તો શું થાય છે કે બહારનું જે વિદ્યુત ક્ષેત્ર છે એ આ દિશામાં છે, અંદર જે વિદ્યુત ક્ષેત્ર છે આ દિશામાં છે. કેમ? કારણ કે સુવાહકની અંદર જે ધન વિદ્યુત ભાર છે એ બહારના ઋણ વિદ્યુત ભારથી આકર્ષાય છે અને જે ધન અંદર જે ઋણ વિદ્યુત ભાર છે એ અહીં ધનથી આકર્ષાય છે. હવે વિદ્યુત ક્ષેત્રની દિશા જુઓ, ધનથી ઋણ, તો અંદર બી કેવી હોય? આ ધનથી ઋણ છે તો અંદર બી કેવી થાય? ધનથી ઋણ થાય. અને અહીં જુઓ, બંને એરો જો મેં સરખા બતાવે છે એટલે સરખી વેલ્યુ ના થાય છે અને વિરુદ્ધ દિશામાં થાય છે. બંને જો આની દિશા અને આની દિશા સરખા હોય છે પણ વિરુદ્ધ દિશામાં હોય છે, એટલે બેનું ટોટલ શું થઈ જાય? ઝીરો. કારણ કે બંને એકબીજાની અસર શું કરી દે? નાબૂદ કરી દે. પણ આ કેસમાં એવું નથી. જો અહીં મેં જેટલો એરો લાંબો કર્યો છે એટલો આ નથી, એટલે અહીં બહારની જે ઇફેક્ટ હોય છે, આઉટસાઇડ ઇલેક્ટ્રિક ફિલ્ડ હોય છે, એની ઇફેક્ટ વધારે હોય છે ને આની ઇફેક્ટ ઓછી હોય છે, એટલે પૂરેપૂરી બહારની ઇફેક્ટને નાબૂદ કરી શકતું નથી. હા, પણ એની અસરને ઘટાડે છે. તેવું જ લખ્યું. જો અહીં પૂરેપૂરી નથી, અવાહકને બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકીએ તો અવાહકમાં આઉટસાઇડ ઇલેક્ટ્રિક ફિલ્ડ એટલે બહારનું વિદ્યુત ક્ષેત્ર છે એની સરખામણીમાં જે અંદરનું વિદ્યુત ક્ષેત્ર છે ઓછું પ્રેરિત થાય છે, થોડું પ્રેરિત થાય છે. એટલે શું થાય છે? જે આઉટસાઇડ, જે બહારનું વિદ્યુત ક્ષેત્ર છે એની પૂરેપૂરી અસર નાબૂદ થતી નથી, એટલે કે જે બહારનું જે વિદ્યુત ક્ષેત્ર છે એની અસરમાં ઘટાડો થાય છે. એટલે કે અહીં વિદ્યુત ક્ષેત્ર ઝીરો થઈ જતું નથી. જો અહીં not equal to છે, ઓકે, પણ અહીં આગળ શું થઈ જાય છે? ઇક્વલ ટુ. એટલે મેં અહીં લખ્યું છે, અહીં નેટ ટોટલ શું થઈ જાય? જીરો. એટલે અને એ ટોટલ શું જીરો નથી થતું એટલે મેં અહીં લખ્યું છે. ઓકે, તો આ ક્લિયર થઈ ગયું. અને અહીં એ જ લખેલું, સુવાહકને બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકીએ છીએ તો આ જે E0 છે, બહારનું જે વિદ્યુત ક્ષેત્ર છે એને સમતુલ્ય અંદરનું ઉદ્ભવે છે. સમતુલ્ય જો લખ્યું છે, સમતુલ્ય એના જેટલા જ મૂલ્યનું અંદર પ્રેરિત થાય છે, એટલે એ બહારના જે વિદ્યુત ક્ષેત્ર છે એની પૂરેપૂરી અસર નાબૂદ કરનાર. આમાં પૂરેપૂરી અસર નાબૂદ થાય છે એટલે કુલ E0 થઈ જાય. આમાં પૂરેપૂરી નથી થતી, આમાં થોડુંક જ ઉદ્ભવે છે તો થોડીક અસર ઘટાડે છે. આટલું બસ, આટલું જ લખવાનું. અહીં પૂરેપૂરી અસર નાબૂદ થાય છે, અહીં તેની અસરમાં થોડો ઘટાડો થાય છે. એટલે આ એરો ખાસ અહીં બંને ઇક્વલ સાઇઝના દોરવાના અને વિરુદ્ધ દિશા. અહીં વિરુદ્ધ દિશા ખરી પણ ઇક્વલ સાઇઝના નહીં. જે આઉટસાઇડનું ઇલેક્ટ્રિક ફિલ્ડ છે, બહારનું વિદ્યુત ક્ષેત્ર છે, એને એરો મોટો બતાવવાનો અને એની વિરુદ્ધ દિશામાં આનો એરો નાનો બતાવવાનો. અને હંમેશા વિદ્યુત ક્ષેત્ર ધનથી ઋણ દિશામાં હોય છે. ઓકે, બહાર પણ ધનથી ઋણ, અંદર બી ધનથી ઋણ છે, જોઈ લો, બરાબર છે. તો થિયરી સહેલી જ છે, કશું છે નહીં. ઓકે, અચ્છા, એના પછીની થિયરી આપણે લઈએ. જુઓ શું છે આમાં, અવાહકના પ્રકારો ઉદાહરણ સાથે સમજાવો. તો અવાહકના બે પ્રકારો છે, ધ્રુવીય અને અધ્રુવીય. તો પેલા વ્યાખ્યાઓ લઈએ બંનેની. અધ્રુવીય કોને કહેવાય ને ધ્રુવીય કોને કહેવાય, બરાબર છે. તો જે અણુમાં ધન વિદ્યુતભાર અને ઋણ વિદ્યુતભારના કેન્દ્રો એકબીજા પર સંપાત થયેલા હોય, એકબીજા પર સંપાત થયેલા હોય એને અધ્રુવીય અણુ કહેવાય. સાંભળજો, એકબીજા પર સંપાત થયેલા હોય કેન્દ્રો તો અધ્રુવીય, ને સંપાત ના થયેલા હોય, સંપાત હોતા નથી તો એને અધ્રુવીય, સોરી, તો એને ધ્રુવીય. ફરી એકવાર, સંપાત થયેલા હોય છે તો અધ્રુવીય. જે અણુમાં ધન વિદ્યુતભાર અને ઋણ વિદ્યુતભારના કેન્દ્રો એકબીજા પર સંપાત થયેલા હોય તો એને અધ્રુવીય અણુ કહે છે, અને સંપાત થયેલા હોતા નથી તો એને ધ્રુવીય અણુ કહે છે. સંપાત ના થયેલા એટલે અલગ છે, અલગ છે ધન અને ઋણ એટલે ધ્રુવો બને, ધન ધ્રુવ ને ઋણ ધ્રુવો, ધ્રુવો બને એટલે ધ્રુવીય. ખબર પડી ગઈ? સારું, હવે અહીં અગાડી અલગ ધ્રુવો નથી એટલે એને ડાયપોલ ચાક માત્રા હોય નહીં, પણ આમાં તો છે ને ધ્રુવીય અણુ છે, બે ધ્રુવો બને છે ધન અને ઋણ, એટલે એને કાયમી ડાયપોલ ચાક માત્રા હોય છે. આના ઉદાહરણ કયા કયા છે? H2O2 ને CO2. જ્યારે આના ઉદાહરણમાં શું આવે છે? HCl અને H2O. અને એના અણુઓની આકૃતિ બી છે, બુકમાં આપી છે NCERT માં, તમારે આવી દોરવાની છે, બરાબર છે. એકવાર તમારે પ્રેક્ટિસ કરી લેવાની છે, ખાલી વાંચી વાંચીને ના જશો, આકૃતિ દોરવામાં પાછો પ્રોબ્લેમ થશે, ટાઈમ લેશો તમે, બરાબર છે. પ્રોપર બી હોવી જોઈએ અને ઝડપથી પણ દોરાવી જોઈએ. અચ્છા, એના પછીની થિયરી જોઈએ.
જો શું કે છે, સમાન વિદ્યુત ક્ષેત્રમાં અધ્રુવીય અણુનું ધ્રુવીભવન અને ધ્રુવીય અણુનું ધ્રુવીભવન સમજાવો. આપણે શું સમજાવવાનું છે? ધ્રુવીભવન સમજાવવાનું છે. તો કોનું કોનું? તો અધ્રુવીય અણુ અને ધ્રુવીય અણુનું. તો પહેલા અધ્રુવીય અણુનું લઈએ, પછી ધ્રુવીય અણુનું લઈએ. અધ્રુવીય અણુ એટલે જો કેન્દ્રો શું થયેલા, જો પ્લસ અને માઇનસ કેન્દ્ર એકબીજા પર સંપાત થયેલા છે. જ્યારે વિદ્યુત ક્ષેત્ર ગેરહાજર હોય, જો E equal to 0 એટલે ગેરહાજર, ઉપર લખેલું જ છે. જ્યારે વિદ્યુત ક્ષેત્ર 0 હોય છે એટલે કેન્દ્ર એકબીજા પર સંપાત થયેલા હોય, ત્યાં પી જો છે E 0 તો P 0 એ જ લખેલું છે શબ્દોમાં. અને હવે અહીં જ્યારે E 0 0 નથી એટલે હાજર છે, તો પી પણ 0 નથી, એ પણ હાજર છે. જો આ અણુઓમાં વિદ્યુત ક્ષેત્રની હાજરી થાય છે તો વિદ્યુત ડાયપોલ વિદ્યુત ક્ષેત્રને સમાંતર ગોઠવાય. જો જ્યારે વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડીએ ને આપણે, એટલે આ જે કેન્દ્રો છે ને એ આમ છૂટા પડે, છૂટા પડે એટલે ડાયપોલ રચાય. અહીં ડાયપોલ શું થાય? વિદ્યુત ક્ષેત્રને સમાંતર ગોઠવાય એટલે કાયમી ડાયપોલ ચાક માત્રા મળે છે. જો એટલે પી હવે 0 થતું નથી, એટલે કે ડાયપોલ ચાક માત્રા મળે છે. ખબર પડે છે ને? E 0 હોય છે ત્યારે પી 0 હોય છે. કેમ? કેન્દ્ર શું થયેલા હોય છે? સંપાત થયેલા હોય છે, ડાયપોલ તો બન્યા નહીં હોતા. પણ જ્યારે વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડવામાં આવે છે એટલે not equal to 0, ત્યારે આ બંને શું થાય છે? છૂટા પડે છે. છૂટા પડીને શું બનાવે છે? ડાયપોલ બનાવે છે. અને ડાયપોલ કેવી ગોઠવાય છે? વિદ્યુત ક્ષેત્રને સમાંતર ગોઠવાય છે. એ જ લખેલું છે કે ગેરહાજરીમાં સંપાત થયેલા હોય છે એટલે P 0 હોય છે, અને જ્યારે વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડવામાં આવે છે ત્યારે ડાયપોલ બને છે અને વિદ્યુત ક્ષેત્રના સમાંતર ગોઠવાય છે, એટલે P 0 હોતી નથી, આપણને કાયમી ડાયપોલ ચાક માત્રા મળે છે. અહીં આગળ આ આપણે ધ્રુવીય અણુ, ધ્રુવીય અણુમાં ડાયપોલ તો હોય છે પહેલેથી, પણ અસ્ત વ્યસ્ત ગોઠવાયેલી હોય છે. અસ્ત વ્યસ્ત હોય છે એટલે બધા એકબીજાની અસર શું કરી દે? નાબૂદ કરી દે, એટલે આપણને કાયમી ચાક માત્રા મળતી હોતી નહીં. તો એ જ લખેલું છે, વિદ્યુત ક્ષેત્રની ગેરહાજરીમાં ડાયપોલ અસ્તવ્યસ્ત હોય છે એટલે P equal to 0 હોય છે. પણ હવે જો લાગુ પાડીએ આપણે, હવે વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડીએ તો વિદ્યુત ક્ષેત્રને ગોઠવવા, એને સમાંતર ગોઠવવાનો પ્રયત્ન કરે છે. જ્યારે વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડવામાં આવે છે તો આ જે અસ્તવ્યસ્ત હતી એ ધીમે ધીમે વિદ્યુત ક્ષેત્રને સમાંતર ગોઠવાઈ જાય એવો પ્રયત્ન કરે છે અને એને કારણે ડાયપોલ ચાક માત્રા મળે છે, એટલે એ 0 હોતી નથી. એ જ લખેલું છે. જો આ અણુઓમાં વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં વિદ્યુત ડાયપોલ વિદ્યુત ક્ષેત્રને સમાંતર ગોઠવાઈ જવાનો પ્રયત્ન કરે છે અને આથી P 0 હોતું નથી, એટલે કે ડાયપોલ ચાક માત્રા મળે છે. તો ખ્યાલ આવી ગયો. તો આજે આપણે ત્રણ થિયરી લીધી છે. ત્રણે ત્રણ થિયરીમાં ફિગર છે. ફિગર તમારે સરસ રીતે આ પ્રશ્નની અંદર આકૃતિ પણ એટલી જ જરૂરી છે.
એ તમારે પહેલી તો પેન્સિલથી દોરવાની છે. સર ભલે કલરફુલ લખે, તમારે સમજવાનું છે, એટલે તમારે બધી આકૃતિઓ પેન્સિલથી જ દોરવાની છે અને પ્રોપરલી બહુ ચેકચૂક ના થાય એનું ધ્યાન રાખજો. ટાઈમ વધારે આકૃતિમાં ના જતો રહે એનું પણ ધ્યાન રાખવાનું છે. ઓકે, તો આજની આ થિયરીઓ આજે સરસ મજાની છે, એ તૈયાર કરી દેજો અને હવે એના પછીના આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ફરી એકવાર, હજી સુધી તમે સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી દો. ઓકે, ચલો, ટાટા, બાય, સી you.